Std 8 Gujarati SL Workbook Chapter 3, મારી વ્યાયામસાધના. ફર્સ્ટ છે, ક્રોસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ક્રોસમાં આપેલું છે. પહેલું છે કે લેખકે અખાડાના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હાજર રહેવા માટેના નિમંત્રણોને સહર્ષ સ્વીકાર કર્યો. જે લેખક છે, અખાડામાં કાર્યક્રમ થયું હતું એના માટે એ મુખ્ય અતિથિ હતા, એને જે નિમંત્રણ આપ્યું હતું એ સહર્ષ એની ખુશી થકી સ્વીકાર કર્યું. બીજું છે, અંતમાં લેખકનો ઉપકાર માનવા માટે અખાડાના સંચાલકને પહેલવાન જેવા લાગતા એક ભાઈ ઊભા થયા. ત્રીજું પ્રશ્ન કે અખાડાના સંચાલકના મતે નાનપણમાં જે કસરત કરી હોત તો લેખક પણ તેના જેવા મજબૂત અને સંગીન બનતા. કે નાનપણ થકી અગર કસરત કરી હોત તો આ લેખક બી માર જેમ મજબૂત થતો, એમ કહે છે સંચાલક, અખાડાનો સંચાલક. ત્રીજું પ્રશ્ન છે કે લેખકને પોતે વ્યાયામની સાધના કરવી જોઈએ એમ એક નહીં અનેક વેળા લાગ્યું છે, યાની અનેક બાર એસા લગાયા હૈ કે લેખકને પોતે વ્યાયામ સાધના કરવી જોઈએ. પાંચમો પ્રશ્ન કે પોતાના શરીરને સુધારવાનો પ્રયત્ન માણસનો ધર્મ છે. કે પોતાના શરીરને સુધારવાનો આ પ્રત્યેક માણસનું શું છે? ધર્મ છે. એ વિશે લેખકને કદી પણ સંશય થયો નથી. કે આ વાતને એમને કદી પણ સંશય થયો નથી. છઠ્ઠું કે પરસેવો પાડતા નહીં શીખો તો માય કાંગલા રહી જશો. ઉસ્તાદની આજ્ઞા અનુસાર એક વસન બની લેખક તૈયાર થઈ ગયો. આગળ આપેલું છે રાઈટ રોંગ. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે રાઈટ અને ખોટા વિધાનો સામે ક્રોસની નિશાની કરો. પહેલું છે કે મારી વ્યાયામસાધના પાઠમાં સુરતના અખાડાનું વર્ણન કર્યું છે, તો આ રાઈટ છે, સુરતના અખાડાનું વર્ણન કર્યું છે. મારી વ્યાયામસાધના પાઠના લેખક જ્યોતિન્દ્ર દેવનું શરીર હષ્ટપુષ્ટ અને મજબૂત હતું, તો આ ગલત છે, એનું શરીર દુબળું પાતળું હતું. ત્રીજું પ્રશ્ન કે અખાડાના સંચાલકે જીભ કસી હતી પણ શરીર કસ્યું ન હતું, તો આ બી ગલત છે. બોચી પર થયેલા પ્રથમ પ્રહારે જ લેખકનું અભાવનું જ્ઞાન જતું રહ્યું હતું, તો આ રાઈટ છે. શરીર પડ્યું એની સાથે જ લેખકનું હુંપણાનું ભાન જાગૃત થઈ ગયું અને એ ઊભા થઈ ગયા, તો આ બી રાઈટ છે. આગળ આપેલું છે કે નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો. કે એમને શરીર જોઈને અમને દયા આવે છે, તો અખાડાના સંચાલક આ બોલે છે કે એમનું શરીર જોઈને અમને દયા આવે છે. ભલે ભણ્યો નથી પણ જાનમાં તો ગયો હોઈશ ને, તો આ કોણ બોલ્યું? તો છગનભાઈ બોલ્યા છે, છગન કાકા. પણ એ અખાડા ક્યાં આવ્યો છે તે હું જાણતો નથી, તો આ બોલ્યો લેખક. લંગોટ બંગોટ લાવ્યો છો કે નહીં, તો આ કોણ બોલ્યું? ઉસ્તાદ. ઠીક ત્યારે કુસ્તીના કોડ પૂરા કર. તો આ બોલ્યું ઉસ્તાદ. મને આમ ના ફાવે, મને જવા દો. તો આ બોલ્યું લેખક. એ શરીરના દાવપેચ જાણતો હશે તો હું મગજના જાણું છું. ત્યાં લેખક બોલ્યો. આગળ આપેલું છે ચોથો પ્રશ્ન કે રેખાંકિત શબ્દના સ્થાને યોગ્ય શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. જે ઉદાહરણ આપેલું છે કે બા એટલા કામગરા કે એમને ઘરમાં કશું જ વ્યવસ્થિત ન ગમતું. અને આ બા એટલા કામગરા કે એમને ઘરમાં કશું જ વ્યવસ્થિતની જગ્યા અવ્યવસ્થિત ન ગમતું એમ લખવાનું છે. પહેલો પ્રશ્ન છે કે તમારા કહેવા તો દુર્ભાગ્ય કે વાર વાર તહેવારે સોનાની થાળીમાં જમો છો. તો દુર્ભાગ્યની જગ્યા લખવાનું છે સદભાગ્ય. કે તમારા કહેવા તો સદભાગ્ય કે વાર તહેવારે સોનાની થાળીમાં જમો છો. બીજો પ્રશ્ન કે આયુર્વેદિક ઉપચારોનું અજ્ઞાન હોવાના કારણે દાદી ગામમાં ઘણાને ઉપયોગી થતા. તો અજ્ઞાન કી જગહ લિખના હૈ જ્ઞાન. કે આયુર્વેદિક ઉપચારોનું જ્ઞાન હોવાના કારણે દાદી ગામના ઘણાને ઉપયોગી થતા. હજુ ઘરમાં પગ જ મૂક્યો છે ત્યાં મમ્મીએ જવાબોની ઝડી વરસાવી દીધી. તો જવાબોની જગ્યા લખવાનું છે સવાલોની. કે હજુ ઘરમાં પગ જ મૂક્યો છે ને ત્યાં મમ્મીએ સવાલોની ઝડી વરસાવી દીધી. રેખાંકિત શબ્દની જગ્યા બીજું શબ્દ લખવાનું છે કે ભયંકર વાવાઝોડાની આગાહીના કારણે પરીક્ષામાં ઘણા બધા ઉમેદવાર ગેરહાજર રહી શક્યા ન હતા. તો ભયંકર વાવાઝોડાની આગાહીને કારણે પરીક્ષામાં ઘણા બધા ઉમેદવાર ગેરહાજરની જગ્યા લખવાનું છે હાજર રહી શક્યા ન હતા. દયાશંકરે લોકોના હિત સિવાય કંઈ વિચાર્યું જ નથી, એ જ એમના દુર્ગુણ હતો. દુર્ગુણની જગ્યા લખવાનું છે સદગુણ. દયાશંકરે લોકોના હિત સિવાય કંઈ વિચાર્યું જ નથી, એ જ એમનો સદગુણ હતો. આગળ આપેલું છે, મુસલધાર વરસાદ વરસી રહ્યો હતો, તેથી ગાડી ચાલક માટે કાચની આરપાર અસ્પષ્ટ જોવાનું શક્ય ન હતું. અસ્પષ્ટની જગ્યા લખવાનું છે સ્પષ્ટ. કે મુસલધાર વરસાદ વરસી રહ્યો હતો, તેથી ગાડી ચાલક માટે કાચની આરપાર સ્પષ્ટ જોવાનું શક્ય ન હતું. આગળ આપેલું છે પાંચમું કે નીચેના પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. સંમેલનમાં મુખ્ય મહેમાનનું મુખ્ય કર્તવ્ય શું હોય છે? કે સંમેલનના મુખ્ય મહેમાનનું મુખ્ય કર્તવ્ય પ્રસંગોચિત ભાષણ કરવાનું હોય છે, કે જે કયો પ્રસંગ છે એને એકોર્ડિંગ ભાષણ કરવાનું હોય છે. બીજો પ્રશ્ન કે કોણે શરીરને કસ્યું હતું પણ જીભને કસી નહોતી? અખાડાના સંચાલકને શરીરને કસ્યું પણ જીભને કસ્યું નહોતી. કુસ્તી શીખવા પહેલાં શું શીખવાનું હોય છે? તો કુસ્તી શીખવા પહેલાં દંડ બેઠક શીખવાના હોય છે. દંડ બેઠકનો અર્થ લેખક શું સમજ્યા હતા? તો દંડ બેઠકનો અર્થ હે કે લેખક હાથમાં દંડ લઈને બેઠક પર શાંતિથી બેસી રહેવાનું એવું લેખક સમજ્યો હતો. આગળ આપેલું છે પાંચમો પ્રશ્ન, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા શકટનો ભાર જેમ શ્વાન તાણે એ કાવ્ય પંક્તિ કયા કવિએ લખી છે? તો હું કરું હું કરું એ જ અજ્ઞાનતા શકટનો ભાર જેમ શ્વાન તાણે એ કાવ્ય પંક્તિ આદિકવિ શ્રી નરસિંહ મહેતાએ લખી છે. જ્યોતિન્દ્ર દવે વ્યાયામને સાધના કહી છે. કેમ કહી છે? તો વ્યાયામ શીખવામાં તન મનની પૂરી એકાગ્રતાથી કાર્ય કરવાનું હોય છે, તેથી જ્યોતિન્દ્ર દવે તેને સાધના કહે છે. લેખક જાતે ચિત્ત ન થઈ ગયા હોત તો શું થાત? લેખક જાતે જ ચિત્ત ન થઈ ગયા હોત, શિસ્ત મરંગી છોકરો લેખકને પછાડીને ચિત્ત કરી દેત. આગળ આપેલું છે કે નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલું છે કે બીજા કરતાં લેખકને કસરતની જરૂર છે એવું બધાને કેમ લાગતું હતું? તો લેખકનું શરીર દુબળું પાતળું હતું ને વળી તેઓ અશક્ત દેખાતા હતા, તેથી બધાને લાગતું હશે કે બીજા કરતાં લેખકને કસરતની વધારે જરૂર છે, કેમ કે લેખક દુબળો પાતળો હતો એટલે. બીજો પ્રશ્ન છે કે પહેલવાનોને જીભની કસરત નથી કરી એવું લેખકને કેમ લાગ્યું? તો પહેલવાને લેખક વિશે થોડાક પ્રશંસાના શબ્દો કહ્યા, ત્યારબાદ એ જ મુખ્ય મહેમાન એવા લેખક વિશે એમણે નકારાત્મક વાત કરી, ત્યારે લેખકને લાગ્યું કે પહેલવાનોને જીભની કસરત નથી કરી, કેમ કે પહેલાં તો પ્રશંસા કરીને પછી એને નકારાત્મક વાત કરી, એટલે લેખકને એવું લાગ્યું કે પહેલવાને તો ખાલી જીભની કસરત નથી કરી. આગળ આપેલું છે ત્રીજો પ્રશ્ન કે અખાડામાં જવાનામાં ઘણી વાર અખાડા કર્યા છે, આ વાક્યના આધારે લેખકે શું કર્યું હશે ને લખો. તો લેખક અખાડામાં જવા માટે જાણી જોઈને કોઈ વાર મોડા ઉઠ્યા હશે, પેટ કે માથાના દુખાવાના બહાના બતાવ્યા હશે. આવા જાત જાતના બહાના કાઢી લેખક અખાડામાં જવાનું ટાળવાનો પ્રયત્ન કર્યો હશે. વડીલોએ પરસેવો પાડવાનો અર્થમાં શું કરવાનું કહ્યું હશે? તો વડીલોએ પરસેવો પાડવા અર્થમાં મહેનત કરીને રોટલો રળવાના સિદ્ધાંતની વાત કરી હશે. મહેનત કર્યા વગર મફતનું ખવાય નહીં, એ પણ એમાં છૂપો અર્થ રહેલો છે. આગળ આપેલું છે કે લેખકની જગ્યાએ તમે હોત તો નંદુ સામે લડત કે ચિત્ત થઈ જાત? શા માટે? તો લેખકની જગ્યાએ હું હોત તો નંદુ સામે કુસ્તી લડત ને એમ કરવાથી નંદુ મને કુસ્તીના દાવપેચ શીખવાડત. પરિણામે હું કુસ્તીમાં કાબેલ થઈ શકત, યાની કાબિલ થઈ શકત. હારની કબૂલાત કરતી વખતે નંદુનો ચહેરો શા માટે ઉતરી ગયો હશે? તો લેખકે મગજના દાવપેચથી નંદુ સામે પરણે જીત મેળવી, પરંતુ હાર એ હાર છે. આ રીતે પરણાય હાર કબૂલ કરવાથી નંદુનો ચહેરો ઉતરી ગયો હશે. આગળ આપેલું છે કે ઉસ્તાદ કુસ્તીની શરૂઆતમાં દંડ બેઠક કેમ કરાવતા હશે? તો દંડ બેઠક અને મલખના દાવ કરવાથી શરીર કસાય અને શરીરની મજબૂતી વધે અને મજબૂત શરીરવાળો કુસ્તી સારી રીતે કરી શકે, એટલા માટે જ ઉસ્તાદ કુસ્તીની શરૂઆતમાં દંડ બેઠક કરાવતા હશે, મજબૂત શરીર થાય એના માટે. આગળ આપેલું છે કે લેખક કુસ્તીમાં હારીને પણ કેવી રીતે જીતી ગયા? તો લેખક કુસ્તીના એટલે કે શરીરના દાવપેચ નહોતા જાણતા, પરંતુ મગજના દાવપેચ જાણતા હતા. તેથી તેમણે નંદુને વાદ વિવાદમાં વિવશ કરી દીધો અને આ રીતે લેખક કુસ્તીમાં હારીને પણ જીતી ગયો. આગળ આપેલું છે કે નીચેના પ્રશ્ન ઉત્તર 4-5 વાક્યોમાં લખો. પહેલું જ કે નંદુએ કુસ્તીની શરૂઆતમાં જ લેખકને ચિત્ત કરવા શું કર્યું? તો નંદુએ કુસ્તીની શરૂઆતમાં લેખકને ચિત્ત કરવા ચાલો આવી જાઓ, હોશિયાર, ખબરદાર એમ કહીને એ લેખક તરફ ઘસી આવ્યો. તેણે લેખકની બોચી પર બળપૂર્વક હાથ વડે ઘસરકો માર્યો. પછી પહેલાં તો એણે લેખકના પગ પર ખૂબ જોરથી ટાંગ મારી. લેખકના શરીર ઉપર ને નીચે એમ બેવડો આઘાત સહન ન થવાથી લેખકનું શરીર પડી ગયું.
આગળ આપેલું છે બીજો પ્રશ્ન કે દંડ બેઠક કરનાર માણસનું શરીર મજબૂત છે, પણ મન ચંચલ અને નિર્મળ છે એવું લેખક કેમ લાગ્યું? કે દંડ બેઠક કરનાર માણસ બેસું ને બેસું એનો નિશ્ચય કરી ન શકતો હોય તેમ ધીમે ધીમે બેસવાનો પ્રયત્ન કરતો, ઘણી મહેનત પછી એ ક્રિયા પૂરી કરતો ત્યાં તો એનો વિચાર ફરી જાતો અને જમીન પર બરાબર બેસી જવાના બદલે પાછો એ જ રીતે કષ્ટતાતો હમણાતો એ ઊભો થવાનો પ્રયત્ન કરતો. બરાબર ઊભા થઈ ગયા પછી એ ફરી પાછો એને વિચાર બદલાઈ જતો અને બેસવું જ ઠીક છે એમ એને લાગતું. આમ દંડ બેઠક કરનાર માણસનું શરીર મજબૂત છે, પણ મન ચંચળ અને નિર્મળ છે એવું લેખકને લાગ્યું. કે ઉઠક બેઠક કરવા બેસવું ઉઠવું બેસવું ઉઠવું કરો, ત્યાર પછી એને એવું લાગતું કે આપણે બેસી જઈએ, એટલે એનું મન, આમ તો શરીર મજબૂત છે પણ મન છે એ ચંચળ અને નિર્મળ છે. આગળ આપેલું છે આઠમો પ્રશ્ન, ક્રોસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. પ્રશ્ન વાક્ય બનાવવાનો છે ક્રોસમાં કે મોન્ટુ પાસે કાળા રંગની ગાડી છે, તો મોન્ટુ પાસે કેવા રંગની ગાડી છે? વિદ્યાર્થીઓ શાળામાં વૃક્ષારોપણ કરી રહ્યા હતા, તો વિદ્યાર્થીઓ કયા વૃક્ષારોપણ કરી રહ્યા હતા? પપ્પાની વર્ષગાંઠ હોવાથી દીકરીએ બાસુંદી બનાવી, તો દીકરીએ બાસુંદી કેમ બનાવી? કેમ આવશે? જન્માષ્ટમી હોવાથી મંદિરમાં રાત્રે બહુ ભીડ હતી, તો જન્માષ્ટમી હોવાથી મંદિરમાં ક્યારે બહુ ભીડ હતી? લાલુ ઝપાટાબંધ 10 ગુલાબજામુન ઝાપટી ગયો, તો કોણ ઝપાટાબંધ 10 ગુલાબજામુન ઝપટી ગયું? તો લાલુ. આગળ આપેલું છે, નીચેના વાક્યો વાંચો અને સરખા શબ્દો તારવીને તેનો અર્થ લખો. ઉદાહરણ આપેલું છે કે અખાડામાં જવાના મેં ઘણા અખાડા કર્યા. તો અખાડામાં એનું બે અર્થ કાઢવાનું છે. અખાડામાં અને કુસ્તી કરવાની જગ્યા, અખાડા કરવા અને ગણકારવું નહીં. પહેલું આપેલું છે કે વૈજ્ઞાનિક પ્રયોગશાળામાં અવનવા વૈજ્ઞાનિક પ્રયોગો કરતો હતો. તો વૈજ્ઞાનિક વિજ્ઞાનને લગતા, વૈજ્ઞાનિક અને વિજ્ઞાન શાસ્ત્રી, બે અર્થ નીકળ્યા. આગળ આપેલું છે, નાની વાદળી ઘાટા વાદળી રંગની ધારથી શોભી રહી છે. તો વાદળી અને નાનું વાદળ, વાદળી અને વાદળી રંગ. મમ્મીએ ગોળના ગોળ લાડવા બનાવ્યા. તો ગોળ અને શેરડીના રસને ઉકાળીને બનાવતું એક ખાદ્ય, ગોળ યાની એક આકાર, ગોળાકાર જે આવે એ. રાજકુમાર ઘોડા પર સવાર થઈને સવારમાં ફરવા નીકળ્યા. તો સવાર, સવાર યાની ઘોડા, હાથી કે વાહન ઉપર બેઠવું. અસવાર, સવાર યાની પ્રાતઃકાળ, પ્રાતઃકાળ. આગળ આપેલું છે, નીચે આપેલા વાક્ય કયા કાળમાં છે તે લખી તેને બીજા બે કાળમાં ફેરવીને લખો. પહેલું આપેલું છે ઉદાહરણ કે મહાત્મા પૂજા કરશે, કરશે અને ભવિષ્યકાળ. મહાત્માએ પૂજા કરી અને ભૂતકાળ. મહાત્મા પૂજા કરે છે અને વર્તમાન કાળ. આ રીતે આપણે કરવાનું છે. પહેલું આપેલું છે કે મહેશ કાર્ય પૂર્ણ કર્યું. તો મહેશ કાર્ય પૂર્ણ કર્યું અને ભૂતકાળ. મહેશ કાર્ય પૂર્ણ કરે છે અને વર્તમાન કાળ. મહેશ કાર્ય પૂર્ણ કરશે અને ભવિષ્યકાળ. પૂજા ચોપડી વાંચશે તો ભવિષ્યકાળ. પૂજા ચોપડી વાંચે છે તો વર્તમાન કાળ. પૂજાએ ચોપડી વાંચી તો ભૂતકાળ. આગળ આપેલું છે કે નીચે આપેલા શબ્દોની જોડ એક જ વાક્યમાં આવે તે રીતે વાક્ય બનાવો. તો ઉદાહરણ આપેલું છે ઊંધું છતું. તો મારી નાની બેન બહુ નાદાન, તેને ગમે તેવું ઊંધું છતું કહું તો પણ માની જાય. તો આ રીતે દિવસ રાત, રક્ષાએ દિવસ રાત મહેનત કરીને પ્રથમ નંબર મેળવ્યો. ઊંચા નીચા, તો મેહુલ અને રાહુલ યારના વગરની બહુ જવા માટે ઊંચા નીચા થાય છે. વર્ગની બહાર જવા માટે ઊંચા નીચા થાય છે. આગળ પાછળ, તો પ્રવાસના જવાની રજા મેળવતા માટે તે સવારથી પપ્પાની આગળ પાછળ ફર્યા કરે છે. આ રીતે કરવાનું છે. આગળ આપેલું છે બારમો પ્રશ્ન કે નીચે આપેલા વાક્યોમાં કેટલાક શબ્દોમાં વર્ણો ઉલટ સુલટ લખાયા છે, તેને સુધારીને વાક્ય ફરીથી લખો. પહેલું છે કે મહેશ આવતીકાલે મગાર આપ જશે. તો મહેશ આવતીકાલે બહાર ગામ જશે. આ ઉલટું સુલટું લખેલું છે એટલે બહાર ગામ જશે લખવાનું છે. મને તિરાજગુ ભણવાની મજા આવે. તો આ ઉલટું છે, તો મને ગુજરાતી ભણવાની મજા આવે. આગળ છે દસારવમાં, તો એ ઉલટા હે, તો વરસાદમાં નાવાની મજા આવે. કચરો ટીપેરા કચરામાં નાખો.
કચરો કચરા પેટીમાં નાખો. આ રીતે કરવાનું છે, સરખું કરી દેવાનું છે. આગળ આપેલું છે, નીચેના શબ્દોની સુધારીને લખવાનું છે. સ્તુતિ, સ્તુતિ में उ की मात्रा छोटी, ती की मात्रा छोटी। મહેમાન, મહેમાન. વિરોધ, તો આ વિરોધ રાખવાનું છે. કબૂલ, આ કબૂલ. સિદ્ધાંત, સિદ્ધાંત. પ્રતીતિ, તો પ્રતીતિ. આ રીતે સહી કરવાનું છે. આગળ પરિચય, તો પરિચય में ई की मात्रा छोटी। આશ્ચર્ય, કુસ્તી, કુસ્તી, કુસ્તી. ઉતરવું, ઉતરવું में ઉ બડા. ઊભો, ઊભો. પરિશ્રમ, પરિશ્રમ, ई की मात्रा छोटी। આગળ है સમાનાર્થી શબ્દ. કર્તવ્ય, ફરજ. સ્તુતિ, પ્રાર્થના. ભ્રમ, ભ્રાંતિ. કબૂલ, મંજૂર. સંભવ, શક્યતા. પ્રતીતિ, ખાતરી. સંશય, શંકા. આશ્ચર્ય, નવાઈ. દાવપેચ, યુક્તિ. તિરસ્કાર, અનાદર. ઈજા અને પીડા. અક્કલ, બુદ્ધિ. ચંચળ, અધીરું. શકટ, ગાંડું. શ્વાન યાની કૂતરું. વિક્ષેપ યાની અડચણ. આ રીતે સમાનાર્થી શબ્દ લખવાનું છે. આગળ આપેલું છે, આપેલા શબ્દોમાંથી ઉદાહરણ પ્રમાણે અંગ્રેજી શબ્દ બને છે તે લખો અને તેનો ગુજરાતી અર્થ લખો. ઉદાહરણ આપેલું છે રતન. રતન में રન हो रहा है. રનનું શું હે? દોડવું. લવ ચીક, તો લક યાની નસીબ, લવ યાની પ્રેમ. વીજ, ચુંબક. વીક, અઠવાડિયું. વીક યાની નબળું. ફરમાન, ફન યાની રમૂજા, રમૂજ. રન યાની દોડવું. સફરજન યાની સન યાની સૂરજ, સર યાની સાહેબ और સફર યાની સહન. ગમગીન, ગન યાની બંદૂક, ગમ યાની ગુંદર. કામ ચલાઉ, કામ ચલાઉ. કાઉ, કાઉ યાની ગાય हो गया. કામ યાની શાંત. મંચ યાની ઘણું. ફડકાર, કાર યાની મોટર. રફ અને ખરબચકડો, રફ जो रहता है वो. ડફર યાની મંદબુદ્ધિ.
આગળ આપેલું છે શબ્દ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. તો આ કરવાનું છે. અખાડો, અહીં, સંમેલન, સ્નેહ, નિમંત્રણ, મહેમાન, મુખ્ય, સહર્ષ, ઉપકાર, પ્રમાણ, પ્રવૃત્તિ, યોગ્યતા, બેદરકાર, બેપરવાહ, વિરોધ ઓર વ્યાયામ, વ્યાયામ, શરીર, સમજ ઓર સાધના. આગળ આપેલું છે રૂઢિ પ્રયોગોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. અખાડા કરવા, અખાડા કરવાની ન ગણકારવું અને અહીં બહાના બતાવવા. વાક્ય, બહેન જ્યારે ભાઈને કામ બતાવે છે ત્યારે તે કામ કરતો નથી અને અખાડા કર્યા કરે છે અને બહાના કરવા. બીજું છે ચહેરો ઉતરી જવો, કે મોં ફીકું પડી જવું કે ઉદાસ થઈ જવું. વાક્ય કે પોતે ધારેલું પરીક્ષાનું પરિણામ ન આવવાથી મોહનનો ચહેરો ઉતરી ગયો. રોટલો રળવો એને કમાવવો. તો જીવનમાં પરસેવો પાડીને રોટલો રળવો એ ખુમારીનું કામ છે. નજર ફેરવવી અને ઉપર ઉપરથી જોઈ લેવું, કે શેઠે ચોકીદાર માટે બોલાવેલા છોકરાને આખા શરીર ઉપર નજર ફેરવી લીધી કે આ યોગ્ય છે કે નથી. ઘસી આવવું અને જોશથી આગળ આવવું. નાની બાળકીને પાણીમાં ડૂબતી બચાવવા જુવાનિયો ટોળામાંથી ઘસી આવ્યો. આગળ છે કોડ પૂરા કરવાની ઈચ્છા પૂર્ણ કરવી, કે માતા કોઈ પણ ભોગે પોતાના દીકરાના કોડ પૂરો કરે છે. આગળ આપેલું છે ક્રિયા વિશેષણ ઓળખવાના છે. ક્રિયા કઈ થઈ રહી છે, કે રમા નિયમિત વાંચન કરે છે તો નિયમિત, પાયલ હંમેશા પ્રાર્થના કરે છે તો હંમેશા, મનીષ અતિશય વાંચે છે તો અતિશય, રેખાએ આ ગીત અનેક વાર ગાયું છે તો અનેકવાર આ ક્રિયા વિશેષણ છે. આગળ આપેલું છે ગોલગપ્પે ખાઓ ગપ્પે લડાઓ. અહીંયા આપેલું છે પૂરું કે 60 રૂપિયામાં છે, શુભારંભ કાર્ય થયું છે, સમય આપેલો છે. ઠીક છે, વર્ષમાં કેટલી વાર પાણીપુરી ખાઈ શકાય એનો પ્રશ્ન આપ્યા છે, એના ઉત્તર લખવાનું છે કે પાણીપુરી ખાવાની સ્પર્ધા વર્ષમાં કેટલી વાર થશે? તો પાણીપુરી ખાવાની સ્પર્ધા વર્ષમાં 4 વાર થશે. મોન્ટુ હરીફાઈ સમયે ફોન કરે છે તો તે વિજેતા થશે કેમ? તો મોન્ટુ હરીફાઈ સમયે ફોન કરે છે તો સ્પર્ધાની શરતનો ભંગ થાય અને તે વિજેતા થશે નહીં, કારણ કે હરીફાઈમાં સ્પર્ધા કે હાજર રહેવું જોઈએ અને રૂબરૂ પાણીપુરી ખાવી જોઈએ.
ગોલુ રૂપિયા 60માં 100 પાણીપુરી ખાઈ શકશે? કેમ? ગોલુ રૂપિયા 60માં 100 પાણીપુરી જરૂર ખાઈ શકશે, કારણ કે દુકાનદારે 60માં અનલિમિટેડ પાણીપુરી ખાવાની જાહેરાત કરેલી છે. મહિમા સ્પર્ધામાં ભાગ લેતા પહેલાં એક ગ્લાસ પાણી પીવે છે, તો તે જીતી શકશે? કેમ? તો મહિમા સ્પર્ધામાં ભાગ લેવા પહેલાં એક ગ્લાસ પાણી પીવે છે, તેના કારણે તેનો જઠરાગ્નિ મંદ થઈ જશે, તેથી તે હરીફાઈમાં વધુમાં વધુ પાણીપુરી ખાઈ શકશે નહીં અને જીતશે પણ નહીં. દર્શીલ 12 કલાકે સ્થળ પર પહોંચે તો તેને કયો લાભ નહીં મળે અને શા માટે? તો દર્શીલ 12 કલાકે સ્થળ પર પહોંચે તો તેને મફત પાણીપુરી ખાવાનો લાભ નહીં મળે, કારણ કે શુભારંભનો સમય સવારના 9થી 11નો રાખેલો છે. 12 વાગે પહોંચે દર્શીલ તો એને આ લાભ નહીં મળે. આગળ આપેલું છે કે આપેલા ફકરાનું તમારી પ્રથમ ભાષામાં ભાષાંતર કરો. તો સાંજનું ભોજન બનાવવાની શરૂઆત થઈ એટલે ગુરુજીએ કહ્યું કે આજે રોટલી હું બનાવીશ. બધા શિષ્યો આનંદમાં આવી ગયા, કારણ કે આજે ગુરુજીની બનાવેલી પ્રસાદીની રોટલી જમવા મળવાની હતી અને ગુરુજીએ ને ક્યારેય રોટલી બનાવતા જોયેલા નહીં, તો આજે એ દર્શનનો લાભ પણ મેળવવાનો હતો કે આ દર્શનનો લાભ બી મળશે. તો આને પ્રથમ ભાષામાં કરવાનું છે કે just as it was time to cook the evening meal, Guruji said, "I will make rotis today." All the disciples were overjoyed because they would get the rotis made by Guruji as prasad for their meal, and they had never seen Guruji making roti. हमने कभी गुरुजी को रोटी बनाते हुए नहीं देखा है। तो टुडे, आज, they would get a chance, कि आज हमें ये मौका मिला है, टू सी that to, कि हम ये मौका नहीं छोड़ेंगे, इसलिए हम देखेंगे। आगे है प्रवृत्तियाँ। यहाँ पे जो दे रखा है वहाँ पे आपको करना भी है। उदाहरण, कर्तव्य का अधिकार, विरुद्धार्थी शब्द है, योग्यता का अयोग्यता, मेहमान का यजमान, विरोध, समर्थन, सद्गुण, दुर्गुण, स्वीकार, अस्वीकार, चंचल तो शांत। और इसमें करना भी है शांत, ये अस्वीकार, ठीक है, दुर्गुण, यजमान, આ રીતે કરવાનું.